નમસ્કાર. શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાના કોંગ્રેસના વિરોધના કારણે હું રાજીનામું આપું છું. સીજે ચાવડા. કોંગ્રેસના દિગ્ગજ નેતા અને વિજાપુરના ધારાસભ્યએ પાર્ટીને અલવિદા કહી દીધું છે. રાજીનામું ધર્યા બાદ તેમણે પ્રેસ કોન્ફરન્સમાં કેટલાક મુદ્દે સ્પષ્ટતા કરી હતી અને રામ મંદિર મુદ્દે પણ મહત્વનું નિવેદન કર્યું છે. વિજાપુરના ધારાસભ્ય સીજે ચાવડાએ પદ ઉપરથી રાજીનામું આપી દીધું છે. તેમણે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને કોંગ્રેસના ધારાસભ્ય પદ ઉપરથી પોતાનું રાજીનામું સોંપી દીધું છે. આ બાદ તેમણે પ્રેસ કોન્ફરન્સમાં કેટલાક મુદ્દા ખુલ્લા મને વાતચીત કરી હતી. પ્રેસ કોન્ફરન્સમાં કોંગ્રેસના નેતાના બદલાયેલા સૂર જોવા મળ્યા. તેમણે ભાજપના ભરપેટ વખાણ કર્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને અમિત શાહ ગુજરાતના પનોતા પુત્રો દેશ દાજથી કામ કરી રહ્યા છે, ત્યારે તેમનો ખોટો વિરોધ કોંગ્રેસ કરી રહી છે. ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠાનો કોંગ્રેસે વિરોધ કરતા હું રાજીનામું આપું છું. દેશ હિતમાં થતો કાર્ય અને નિર્ણયનો કોંગ્રેસ ખોટો વિરોધ કરે છે.